બોટાદ શહેરમાં તુરખા રોડ ઉપર હીરાના કારખાનામાં હીરાની ચોરીના આરોપીને બોટાદ ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. બોટાદ શહેરમાં તુરખા રોડ ઉપર હીરાના કારખાનામાં રૂપિયા ચાર લાખ નેવું હજારની કિંમતના હીરાની ચોરીની પોલીસ ફરિયાદ બોટાદ ટાઉન પોલીસ મથકમાં નોંધાઈ હતી. જે ચોરીની ગંભીરતાને લઈ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના P I S R Kharadi, P S I K P Jhala તેમજ પોલીસ સ્ટાફે અલગ અલગ ટીમ બનાવી કારખાનામાં કામ કરતા કારીગરોની પૂછપરછ કરતા કારખાનામાં કામ કરતા પ્રવીણભાઈ ઉર્ફે ટેપુ મનસુખભાઈ ચૌહાણ નામના કારીગરે કારખાનામાંથી હીરાની ચોરી કર્યાનું સામે આવ્યું હતું. આ હીરાની ચોરી કરનાર આરોપી એ જ હીરાના કારખાનામાં કામ કરતો હતો જ્યાં ચોરી કરી હતી. કારખાનું છૂટવાના સમય પહેલાં કારખાનાના ધાબા ઉપર જઈને આ ઈસમ સંતાઈ ગયો હતો. કારખાનું બંધ થતાં જ કારખાનામાં પ્રવેશ કરી ટેબલના ખાનામાં રાખેલ અલગ અલગ હીરાના પેકેટની ચોરી કરીને આ ચોરીના હીરા પોતાના ઘરે સંતાડી દીધા હતા અને પોલીસે પૂછપરછ દરમિયાન આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આ ચોરીના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી તેની પાસેથી હીરાના નંગ સાત હજાર સાતસો છન્નું જેની કિંમત ચાર લાખ નેવું હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે.